ભાવનગરના આંબાચોક ખાતે ખોજા સમાજ દ્વારા ઇમામ હુસૈન અલયહિસલામના જન્મદિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લાહુ અલૈહિ વ આલયહી વસલ્લમના નવ નવસા સૈયદના ઇમામે હુસૈન અલૈહિસલામનો જન્મદિવસ એટલે કે વિલાદત ઇસ્લામિક ચાંદ ત્રણ શબાનના રોજ મનાવવામાં આવે છે, જેને લઈને ભાવનગરના અંબાચોક ખોજાવાડામાં ખોજા સમાજ દ્વારા ખૂબ ધામધૂમથી આ દિવસ મનાવવામાં આવ્યો હતો, જેમાં ઇમામ હુસૈન અલૈહિસલામનું મિંબર સજાવવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજ અને તમામ ધર્મના લોકોએ દુઆ સલામ કરી હતી અને ફ્રૂટની નિયાઝનું આયોજન કરાયું હતું અને તકરીરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને ખાસ આંબા ચોકની અંદર ઈદ જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં લોકોએ એકબીજાને મુબારકબાદ પાઠવ્યા હતા અને નાના બાળકો માટે અંબા ચોકમાં જમ્પિંગ ચકડી જેવી અનેક રાઇડોનો મેળો લગાવવામાં આવ્યો હતો. અને વિશ્વમાં ત્રણ શબાનના રોજ ઇમામ હુસૈન અલૈહિસલામના જન્મદિવસને શાનો શૌકતથી ઉજવવામાં આવે છે.
આજ રોજ વિશ્વના અને ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા હજરત ઇમામ હુસૈન અલૈહિ સલામનો જન્મદિવસ છે. મુસ્લિમ ધર્મ મુજબ ત્રણ શાબાનના રોજ ઇસ્લામના મહાન ઇમામ હજરત ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામના આજ રોજ જન્મદિવસ નિમિત્તે ભાવનગર મુકામે આંબાચોક ખોજાવાડમાં ખોજા સમાજ દ્વારા એક શાનદાર પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ આંબા ચોકમાં આવેલું એમનું જે મેમ્બર છે ત્યાં લોકોએ સમાજના મુસ્લિમ સમાજના તમામ લોકોએ આજે અહીંયા દર્શન કરી અને તકરીરમાં સૌ સામેલ થઈ અને હજરત ઇમામ હુસૈન ઇસ્લામના જન્મદિવસને ખૂબ જ મહત્વથી આજે એમને આવકાર્યો છે અને મનાવ્યો છે. આજ રોજ નાના બાળકો માટે પણ અહીંયા મેળાનું આયોજન કરવામાં આવેલું છે. એવી રીતે જ વડીલો માટે પણ શાનદાર તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. અને આજ રોજ સમગ્ર વિશ્વની અંદર ત્રણ શાબાનના રોજ ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામના જન્મદિવસને શાનો શૌકતથી ઉજવવામાં આવે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.